રામ રામ, જય માતાજી. આપણા યુટ્યુબ ફેમિલીનું સ્વાગત કરું છું. આજે એક તમારા મારા થ્રુ એક યુટ્યુબ ફેમિલીને નાની અમથી રિક્વેસ્ટ કે તો રિક્વેસ્ટ, વાત કે તો વાત તમારા સામે આજે રજૂ કરવા માંગુ છું. બાબરાની ને અમરેલીની વચાળે ચિત્તલ ગામ આવે. ચિત્તલ ગામની અંદર એક દેવીપૂજક સમાજના નાના એવા ભાઈનું એકનું અકસ્માત થયેલું છે. તેમની બહુ ગંભીર ઈજાઓ આવેલી છે. એક એમનું ઓપરેશન એમનું થઈ ગયેલું છે. હજી પણ એક એમના મગજનું એક ઓપરેશન બાકી છે મિત્રો. તો એમને બહુ વધારે આશા નથી આપણા જોડેથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે. કારણ કે 1.5 લાખ રૂપિયા એમની રકમ ભેગી કરવાની હતી. તો 1.5 લાખ રૂપિયામાંથી રકમમાંથી અમારા બાબરાના તમામ સમાજના ભાઈઓએ, આગેવાનોએ 50,000 રૂપિયાની અત્યારે હાલ આજની તારીખ બાબરાની અંદર તમામ સમાજના ભાઈઓએ, તમામ સમાજના ગ્રુપોએ અત્યારે 50,000 રૂપિયા જેવી રકમ અત્યારે હાલ ભેગી કરી લીધેલી છે. આજની તારીખ 22 તારીખ, 22/6 એમનું ઓપરેશન છે. 26 તારીખે પણ થાય કે 27 તારીખે થાય, એમને મિત્રો ખાલી લાખ રૂપિયાની જરૂર છે. તો આપણી જોડે ખાલી દિવસ છે, 3થી 4 દિવસ છે. તો મિત્રો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ખાલી મદદ કરો. ખાલી જો એક રૂપિયો અત્યારે ભાઈનું આપણે ડોનેશન આપણે કરશું ને, 1 લાખ જણા પાસે આપણો જો વિડીયો ખાલી પડશે ને, તો એમને મદદ રૂપે એક રૂપિયો પણ મદદ રૂપે થશે. જો તમે મદદ ના કરી શકો એમ હોય તો વિડીયોને મિત્રો શેર કરવાનો ભૂલશો નહીં. અને નીચે તો વિડીયોને મિત્રો વધુમાં વધુ શેર કરવાનો ભૂલશો નહીં, કારણ કે જેથી કરીને એમની મદદ થઈ શકે. હું રૂપિયો નથી આપી શકું એમ તો મારા થ્રુ બીજાથી રૂપિયો મળશે તો એ ભાઈની મદદ મળશે, તો એમાં પણ તમારો સહકાર રહેશે. અને મિત્રો આ જો કોઈ વિડીયો ફેક વિડીયો નથી, તમને નીચે વિડીયોની અંદર એક નંબર પણ આપેલો છે, તે એમના શાળાનો નંબર છે, તમે એમની હારે પણ વાત કરી શકો એમ છો. અને અમરેલી જિલ્લાનું બાબરા તાલુકો ગામ છે, એમની અંદર આ ભાઈ હાલ અત્યારે રહે છે. તમે એમના ઘરે જઈને પણ તપાસ કરી શકો એમ છો. એમ તો મિત્રો વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. નીચે એમનો નંબર પણ આપેલો છે, એમનું સ્કેનર પણ આપેલું છે. તો
આજ રોજ અમે બાબરા, આ તમે જે જોઈ રહ્યા છો એ છે દેવીપૂજક સમાજના કાંજિયા સન્નીભાઈ રણજીતભાઈ, કે જેઓ બાબરામાં નાના પરિવારમાંથી આવે છે અને બુધવારી પુલ ઉપર દર બુધવારે જે અમારે બુધવારીમાં કાપડ બજાર લાગે છે ત્યાં એ પોતાનું કાપડ જે વેચવાનો ધંધો કરી અને પોતાનો વ્યવસાય કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અને આપ જે આ મકાન જે જોઈ રહ્યા છો એ એમના શાળાનું મકાન છે. અને આ જે સન્નીભાઈ છે એ ગત તારીખ 12/6/2025ના રોજ અમરેલી ખાતે એના કાપડના અર્થે, કામ અર્થે જઈ રહ્યા હતા છકડો રિક્ષા પોતાની લઈને. ત્યારે એમનું જે ચિત્તલ જે ફાટક છે તેની બાજુમાં ચિત્તલથી આગળ એક્સિડન્ટ થયેલું ને અકસ્માત થયેલું ને હમણાં તમે જે વિડીયોમાં જોયું છે એમના જે આ પૂરેપૂરું જે હેમરેજ થઈ ગયેલું અને આ જે ભાગ છે આ હાડકું બેસી ગયેલું અને લોહી જામી ગયેલું. અને એ ભાઈનું અકસ્માત થતા એને સૌ પ્રથમ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ગયેલા અને સિવિલ હોસ્પિટલ ખાતેથી એવું કીધેલું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં રાજકોટ તમારે સારવાર કરાવવી પડશે. એટલે ત્યારબાદ એ રાજકોટ ઓમેગા હોસ્પિટલ, જે ઓમેગા હોસ્પિટલ, ઓમેગા હોસ્પિટલ ખાતે તેમને લઈ ગયેલા અને ત્યાં એમની સારવાર કરેલી. એટલે ઘણા લોકોને અમે આ બાબતની વાત કરી કે ભાઈ, અમને જેટલી આર્થિક થાય, આપણે ફૂલની તો ફૂલની પાંખડી, આર્થિક મદદ થઈ શકે એટલી મદદ આપણે કરવી જોઈએ આપણે માનવતાની રૂએ. અને જે ઘણા પણ એવું પણ સજેશન આપ્યું કે કાર્ડ દ્વારા એનું થઈ શકે, પણ હેમરેજનું જે ઓપરેશન છે એ હોસ્પિટલમાં ના પાડી હતી કે કાર્ડ દ્વારા થતું નથી. અને એ હોસ્પિટલ રાજકોટ જે હોસ્પિટલ છે તેમનું કામકાજ એમને સારું લાગ્યું અને એમને રિકવરી પણ થઈ ગઈ હતી. અને એમને વધારે નહીં પણ હજી જે બીજું ઓપરેશન જે કરવાનું છે, અહીંયા તમે જે જોવો છો માથા ઉપર ખાડો પડી ગયેલો છે અને ત્યાં હાડકું હતું અને એમાં જે લોહી જામી ગયું હતું એટલે હાડકાને કાઢીને અહીંયા અત્યારે લગાવેલું છે બાજુમાં. અને આ જે સગવડતાવાળા જે લોકો હોય એને જ્યારે આવું ઓપરેશન આવે ત્યારે જે હાડકું છે એ કંઈક ફ્રીઝરમાં કેવી રીતે રાખવાનું રહેતું હોય છે, પણ એનો ખર્ચો બહુ કોસ્ટ ઝાઝુ હોય છે. એમની પરિસ્થિતિ એવી હતી એટલે ડોક્ટરોએ જ એવી સલાહ આપી કે ભાઈ, જે હાડકું છે એ આપણે અત્યારે અહીંયા રાખી દો અને હવે બીજું જે ઓપરેશન છે એ આવતી 26 કે 27 તારીખ આસપાસ કરવાનું છે અને જલ્દી ઓપરેશન જો ન કરવામાં આવે તો એમને પણ અસર થઈ શકે અને પાછું લોહી જામી શકે એવું ડોક્ટરે કીધેલું છે. તો હું માનવતાની રૂએ બધાને વિનંતી કરું છું, બાબરા કે બાબરા આસપાસ વતનીઓ કે પછી બાબરાથી બહારના જે પબ્લિક છે, તો આપણે માનવતાની રૂએ આપણે જે આ સન્નીભાઈ જે છે એમને આપણે પૂરી મદદ કરી. અને આમાં કોઈ જે કાંઈ લાંબો ખર્ચો નથી, આમાં ફક્ત જો 5-7 જણા જો સારી રકમ આપે તો 1.5 લાખ રૂપિયાથી 1 રૂપિયા અમને વધારે જોતો નથી. અને એ પૈસા પણ રોકડા, હું તો કહું છું જો એવા કોઈ દાતા હોય તો સીધી ઇન્ક્વાયરી તમે રાજકોટની જે ઓમેગા હોસ્પિટલ છે ત્યાં કરી શકો છો અને ત્યાં પણ તમે સીધા પૈસા આપો તો પણ હાલશે. એટલે આપણે માનવતાની રૂએ આપણે કોઈ પણ પરિવારને એવી મદદ કરીએ આપણી ફરજ છે. એટલે અમારી પાસે કાલ એમના જે શાળા છે તે આવ્યા હતા અને અમે આની સાથે આ વિડીયો સાથે એક મોબાઈલ નંબર અને સ્કેનર પણ નાખશું અને મેસેજની અંદર જે એમના શાળા છે એમનો મોબાઈલ નંબર અને એમનું નામ પણ અમે નાખશું, એટલે આપ પૂરી ઇન્ક્વાયરી કરી લેજો. અને બને એટલી આપણે માનવતાની રૂએ, આપણો માનવતાનો ધર્મ છે કે આપણે થાય એટલી હેલ્પ કરી શકીએ. આજે એમના શાળા છે એમનું નામ છે ચારોલિયા સુધીરભાઈ મુકેશભાઈ, કે જે સન્નીભાઈના શાળા છે. આજે હેલ્પલાઇનમાં જે એમની મદદની જરૂર છે એનો મોબાઈલ નંબર હું તમને જણાવું છું, 9925903829. એ નંબર ઉપર ગૂગલ પે અથવા ફોન પે પણ કરી શકો છો અને એમાં જે તમારા જે ભાઈ છે સન્નીભાઈ એમની જાણકારી પણ મેળવી શકો છો. એટલે આ નંબરમાં ગૂગલ પે કે ફોન પે કરી શકો છો. અને આ જે વિડીયો બનાવી છે એમાં ઉપર સ્ક્રીન જે અમે ઉપર છે એમાં સ્કેનર લગાવી છે, એ સ્કેનરમાં પણ આપ પૈસા ટ્રાન્સફર કરી શકો છો.
આવું જ છે, થોડુંક કામ છે ને.
એવી રીતે આમ એનો પેટ.
સીધું ફેરવતા ચાલે. ખોટી નાખવાનું હતું.